mahuva નગરપાલિકા દ્વારા તરસ લાગે ત્યારે કૂવો ખોદવાનો ઘાટ સર્જાયો. હાલ મહુવામાં રાજકોટની દુર્ઘટના બાદ ઠેર ઠેર ફાયર સેફ્ટીની તપાસ થઈ રહી છે. નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં પીજીવીસીએલ અને પોલીસના સ્ટાફને સાથે રાખી હોસ્પિટલો સહિતની બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો પાલિકા પોતે જ ફાયર સેફ્ટીમાં પીછે રહી હોય તેમ પાલિકા કચેરીમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. ત્યારે શહેરમાં પાલિકા હસ્તગતની ઇમારતોમાં પણ એક પણ ફાયરની ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવામાં આવ્યું નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આપણે ગામમાં તપાસ કરવા નીકળ્યા છીએ ત્યારે આપણી પોતાની મિલકતોને પણ ફાયર સેફ્ટીથી સર્ચ કરવી જોઈએ. શહેરમાં ચણબણાટ સંભળાઈ રહ્યો હતો. અન્ય જો વાત કરવામાં આવે તો mahuva નગરપાલિકા સંચાલિત ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર ભવનમાં ચાર માળની ઇમારતની અંદર ઘણા બધા ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ આવેલા છે, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે અને નીચેના માળ ઉપર કટલેરીની દુકાનો આવેલી હોય, મહિલા સહિતના લોકોની અવરજવર રહેતી હોય છે. પરંતુ આ ઇમારત શહેરની મધ્યમાં હોવા છતાં કોઈ પણ જાતની ફાયર સેફ્ટીની સુવિધા ધરાવતી નથી અને કાલ જો કોઈ દુર્ઘટના ઘટે તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યારે શહેરમાં પાલિકા હસ્તગત આવેલી અન્ય ઇમારતોમાં પણ કોઈ જાતની ફાયર સેફ્ટીના સાધનો જોવા મળ્યા નથી. આ અંગે જ્યારે ચીફ ઓફિસરને સવાલ કરતા તેઓએ જવાબ આપવાનું ટાળી ચાલતી પકડી હતી. જોકે તેમ છતાં મીડિયાએ પોતાની જવાબદારીથી તેઓને રોકી ફરીથી સવાલ પૂછ્યો ત્યારે તેઓએ કહ્યું કે હાલ મારા ધ્યાનમાં નથી, પણ હું ચકાસણી કરીશ, તેટલું કહી ચાલતી પકડી હતી.
આપણું કામ તો પૂરું કરવા દો, હજી વીસી જેવું બધું છે.
સાહેબ, હું તમને ખાલી એટલું પૂછવા માંગુ છું, તમે મારી વસ્તુ તમે સમજો, મારી વસ્તુ સમજો, તમે પ્લીઝ પ્લીઝ ના કરો. તમે નગરપાલિકાના જે કોમ્પ્લેક્સ છે, નગરપાલિકાના હસ્તકના જે કોમ્પ્લેક્સ છે, એની અંદર ફાયરની સેફ્ટી સુવિધા છે કે નથી નગરપાલિકા કચેરી સાથે?
ચકાસણી કરાવી અમે.
એટલે ચકાસણી અ, તમને ખબર નથી એવું છે?
નમસ્કાર, હું છું વિજય બારિયા. આજરોજ અમોએ mahuva નગરપાલિકાની મુલાકાત લીધેલી, પરંતુ mahuva નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ હાજર નહોતા. ત્યારે મારે આપ દ્વારા, મીડિયા દ્વારા મારે mahuva નગરપાલિકાના કર્મચારીને, ચીફ ઓફિસરને એક પ્રશ્ન કરવો છે કે તમે અત્યારે mahuva સિટીની અંદર કોમર્શિયલ બિલ્ડિંગ અને રહેણાંકી વિસ્તારમાં તમે તપાસ કરવા માટે નીકળ્યા છો, બહુ સારી વાત કહેવાય કે જે રાજકોટના જે કાંડ જોયા પછી, રાજકોટનો જે બનાવ બન્યો એના પછી તમે જે જાગ્યા છો એ સારી વાત કહેવાય. પણ મારે તમને પ્રશ્ન કરવો છે કે mahuva નગરપાલિકાની અંદર તમારી પાસે ફાયર સેફ્ટીના કેટલા સાધનો છે, ફાયર સેફ્ટીના સાધનો કેટલા છે અને ફાયર સેફ્ટી ચલાવવા માટે કર્મચારી કેટલા છે અને જે કર્મચારી છે એ કઈ ટ્રેનિંગ લઈને આવેલા છે કે ફાયર સેફ્ટીના જે સક્ષમ તરીકે કામ કરી શકે. જો આપણી પાસે પૂરી વ્યવસ્થા ન હોય તો તમે લોકોને દંડ કરવા માટે શા માટે નીકળ્યા છો? પહેલાં તમે તમારું ઘર હાંસવો, પહેલાં તમે નગરપાલિકામાં એવી સુવિધા ઊભી કરો કે કોઈ અકસ્માત થયો તો તાત્કાલિક એને તમે કેમ કંટ્રોલ કરી શકો, પહેલાં તમારે એ કરવાની જરૂર છે. રહી વાત બીજી, આ સ્લમ ઇન્દિરા વસાહત કે કુબેરબાગ પાસે જર્જરિત બિલ્ડિંગ છે એના માટે તમે નીકળ્યા છો, તો મારે તમને કેવું છે, તમે જ્યાં બેઠા છો મહુવા નગરપાલિકાની અંદર જે વર્ષો જૂની બિલ્ડિંગ છે એ બિલ્ડિંગની અંદર થોડાક દિવસ પહેલા અમારી પાસે ફોટા અને વિડીયો છે કે માથેલી બિલ્ડિંગમાંથી અગાસીમાંથી જે છતના પોપડા નીચે પડે એ જર્જરિત હાલતની બિલ્ડિંગ છે. એ બિલ્ડિંગના જ્યારે અમે ફોટા પડી ગયા ત્યારે તમે તાત્કાલિક બે દિવસ અંદર રિનોવેશન કરો છો, તો પહેલા તમે જ્યાં રહીને બેઠા છો તમારા પોતાના કર્મચારીના જીવનું જોખમ છે, પહેલા સરકાર દ્વારા તમે એ વ્યવસ્થા કરો. એ માગણી સાથે અમે લોકોએ આજ મહુવા નગરપાલિકાની મુલાકાત લીધી અને જો આમાં કોઈ ફેરફાર નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું. જય હિન્દ, જય ભારત.
હાલ મહુવા નગરપાલિકા દ્વારા કહી શકાય કે જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવાનો ઘાટ સર્જાયો છે, કારણ કે રાજકોટની અંદર જે અગ્નિકાંડ બન્યો છે તેને લઈને આપણે મહુવા શહેરની મધ્યમાં આવેલા ગાંધીબાગ નજીક ભાસ્કરરાવ ઠાકર ભવનમાં ઉપસ્થિત છીએ. આ આ જે ભવન છે તે તે ખાસ કરીને નગરપાલિકા સંચાલિત છે. ત્યારે બીજી તરફ જો જોવા જઈએ તો આ કોમ્પ્લેક્સની અંદર લગભગ ચાર માળ છે અને ચારે માળની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે અને અભ્યાસ કરતાં કરતાં ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો નીચેના ફ્લોર ઉપર ખાસ કરીને જે કહી શકાય કે રેડીમેડના શોરૂમો આવેલા છે. આ રેડીમેડના શોરૂમની અંદર આપણે વાત કરીએ રેડીમેડના શોરૂમના માલિકની સાથે, તો અહીંયા ફાયર સેફ્ટીની કેવી સુવિધાઓ છે તે અંગે પૂછવાનો પ્રયાસ કરીશું. સર, ખાસ કરીને તમારું નામ શું અને અહીંયા જે અત્યારે આ કોમ્પ્લેક્સની અંદર છે આ કોના કબજાનું કોમ્પ્લેક્સ છે અને અહીંયા કેવા પ્રકારની ફેસિલિટી છે ફાયરને લઈને?
મારું નામ કમલેશ છે. અહીંયા ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી અને નગરપાલિકા કોમ્પ્લેક્સ છે.
કેટલા માળનો છે આ કોમ્પ્લેક્સ?
ત્રણ માળનું, નીચે નીચે ચાર ચાર માળ છે.
નીચેનો થઈને તો તમે ક્યારે રજૂઆત કરીશ? તો ચોક્કસ પ્રમાણે એવું પણ કહી શકાય કે જે અહીં શહેરની મધ્યનો જે માર્ગ છે, ગાંધીબાગ રોડ વિસ્તાર, જેને કહી શકાય કે ભરચક વિસ્તાર છે, આ વિસ્તારની અંદર અવડું મોટું કોમ્પ્લેક્સ ઊભું કરી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો મહુવા નગરપાલિકા પાસે ફાયર સેફ્ટી માટે બે વ્હીકલ આપવામાં આવ્યા છે. આ બે વ્હીકલ ચલાવવા માટે પણ કોઈ પણ તાલીમાર્થી અથવા તો કોઈ ડ્રાઈવર કે કોઈ ફાયરને લઈને તાલીમ પામેલો જે કર્મચારી હોવો જોઈએ તે પણ નથી ઉપસ્થિત. ત્યારે અન્ય વાત કરીએ તો નગરપાલિકાનું પોતાનું જે કચેરી છે, કચેરી ભવનની અંદર પણ કોઈ જાતની ફાયરને લઈને સુવિધાઓ ઉપલબ્ધ નથી.